ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા મજામાં? તો જો સવા દસ જેવું થઈ ગયું છે ઘડિયાળમાં અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ ને હવે જો પારસી કરું. રાજુના બધાય નવા કપડામાં પારસી બાકી છે, તો પહેલાં કરી નાખું, પછી આવશે તો એને પહેરવા જોહે, એટલે બધીમાં પારસી કરી નાખીએ. ને મા અને ઓલી બાજુ છે ભીહું પાસે કામ કરે. આજે તો આ વાતાવરણ આખું બદલાઈ ગયું, ધાકલું થઈ ગયું અને વરસાદ આવે એવું થઈ ગયું. હાલો તો થઈ ગઈ પારસી, બધે શર્ટમાં જ કરી. સાત આઠ નવ દસ દસ પારસી કરી નાખી. હવે પેન્ટમાં બાકી રહીને હવે મારે ફરાળનું બનાવવું, કારણ કે આજે સોમવાર છે તો બધે રહ્યા, તમારે વેફર ને એવું બધું બનાવવું છે. પછી મારે જમવું છે. સવા બાર થઈ ગયા, પછી સૂઈ જાઉં થોડીક વાર, પછી હામિયામાં જવાનો વિચાર છે આજે, જોઈએ હવે હું કરીએ. ચંદવાણા હામિયામાં પૂગી ગયા. મંડપની મોજ. હાલો પાણીપુરી ખાવા, હાલો ગોલો ખાવા.
અત્યારે વાતાવરણ સાવ વરસાદ જેવું થઈ ગયું, જેમ કે હમણાં વરસાદ આવે એવું જ લાગે, અંધાર થઈ ગયો અને ફૂલ પવન ને. તો સારું, હાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.